નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 12 વિષય મનોવિજ્ઞાન, જેની પ્રશ્ન બેંક છે 5 જાન્યુઆરી 2025. તો એનું મિત્રો આજે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. તો જોઈએ કયા કયા પ્રકરણ સમાવેશ છે. તો પ્રકરણ છે એ 8 અને 9નો સમાવેશ થાય છે. તો ચાલો વાત કરીએ આપણે પ્રકરણ, એમાં વિભાગ એની ચર્ચા કરીએ. ચાલો, પહેલો સવાલ છે, વિકલ્પ સ્વરૂપે પ્રશ્નો છે, જોઈએ કેવા વાતાવરણમાં લોકો ઉશ્કેરાટ અને આક્રમકતા પ્રમાણ વધુ જોવા મળે છે? તેનો જવાબ આવશે મિત્રો સી, ગરમ કે ભેજવાળા વાતાવરણમાં. બીજો સવાલ છે, કયા મનોવૈજ્ઞાનિકે પર્યાવરણ અને ભૌગોલિક પર્યાવરણને જુદું પાડે છે? તેનો જવાબ આવશે મિત્રો સી, કાર્ટ લેવિન. ત્રીજો સવાલ છે, ધોરણો, રિવાજો, સામાજિકરણની પ્રક્રિયાઓ વગેરેનો સમાવેશ કયા ઘટકોમાં થાય છે? તો જવાબ આવશે મિત્રો એ, સામાજિક ઘટક. ચોથો સવાલ છે, પર્યાવરણીય સમસ્યામાંથી બચવા કયા મનોવૈજ્ઞાનિકની ભૂમિકા મહત્વની હતી? તો જવાબ આવશે મિત્રો સી, સમાજ મનોવૈજ્ઞાનિક. હવે ઘણા વિદ્યાર્થીની સતત કોમેન્ટ આવે છે કે સર અમારે દ્વિતીય પરીક્ષાના પેપરો જોઈએ છે, હમણાં ટૂંક સમયમાં દ્વિતીય પરીક્ષા છે, આ સિવાય જે બોર્ડના પેપરો છે એના માટે પણ અમારે જરૂર છે, તો બધું મળશે ક્યાંથી? તો પહેલાં તો શું શું મળશે જુઓ. ધોરણ 12ના નવા માળખા પ્રમાણે દ્વિતીય પરીક્ષાના આઈએમપી પેપરો કુલ 30 કરતાં પણ વધારે છે. જો મનોવિજ્ઞાન છે, અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, તત્વજ્ઞાન, ભૂગોળ, ઇતિહાસ, આ બધા જ વિષયના હશે. રેડી? હા, આવી રીતના બોર્ડના પણ હશે. કુલ કેટલા? તો કે 90 કરતાં પણ વધારે. સાહેબ 90 કરતાં એટલા બધા કરવાના? તો જુઓ એમાં શું લખ્યું છે, તો કે આઈએમપી પ્રશ્નપત્રોનું સોલ્યુશન પ્લસ શું છે? હા, પ્રેક્ટિસ પેપર છે ભાઈ, એટલે તમે સારી પ્રેક્ટિસ પણ કરી શકશો ને. હા, તો આપ 90 કરતાં વધારે સોલ્યુશન સાથેવાળા છે પણ અને પ્રેક્ટિસ પેપર પણ છે, આ બધું જ છે. આ સિવાય કોઈ મિત્રો તમારા મિત્રો હોય, કોમર્સ કે આર્ટ્સમાં હોય, કોમર્સમાં હોય તો તમે એને પણ જાણ કરી શકો છો. એના માટે પણ દ્વિતીય પરીક્ષાના બોર્ડના પેપરો છે. હવે બધું મળશે ક્યાંથી? તો મિત્રો આપણી એપ્લિકેશનમાંથી મળશે. ક્યાંથી? એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જવાનું, આ Ved Digital Education search કરવાની, ઓપન કરીને ઇન્સ્ટોલ કરી લેવાની. અહીં ઓપન કરશો એટલે અહીં પેજ, આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, તમારો અથવા તમારા ઘરનો નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. અહીંયા તમારે પેઇડ કોર્સમાં જવાનું, ત્યાં તમને ધોરણ 12નું એક ફોલ્ડર જોવા મળશે, ત્યાં તમને બધું જ મળી જશે. ઇન શોર્ટ જો દ્વિતીય પરીક્ષાના આર્ટ્સ કોમર્સના પેપરો, બોર્ડના આર્ટ્સ કોમર્સના પેપરો, ઇકોનોમિક્સનું, બીએનું રંગીન શોર્ટકટ સાથેનું મટીરિયલ, આ બધું ત્યાંથી મળી જશે. સ્ક્રોલ કરશો એટલે બધું ધોરણ 12નું મળી જશે. રેડી? એ સિવાય એક્ઝામ પેપરમાં તમને આ ઓરિજિનલ પ્રશ્ન બેંક પીડીએફ મળી જશે. આ સિવાય અહીંયા તમે ધોરણ વાઇઝ, વિષય વાઇઝ વિડીયો તમે ફ્રીમાં બધા જોઈ શકશો આ રીતના. ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું મટીરિયલ છે. તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેનને પણ તમે જાણ કરી શકો છો. ચાલો પાંચમો સવાલ જોઈએ. હવાના પ્રદૂષણને લીધે કઈ બીમારીનું પ્રમાણ વધુ જોવા મળે છે? તો જવાબ આવશે મિત્રો સી, એબીસી ત્રણેય.
પર્યાવરણની મોટાભાગની સમસ્યા કેવી છે? તો એનો જવાબ આવશે મિત્રો એ, માનવ સર્જિત. ઓઝોનનું પડ પાતળું થવાના કારણે કયા રોગોનું પ્રમાણ વધી રહ્યું છે? તો જવાબ આવશે મિત્રો એ, ચામડીનું કેન્સર. હવામાં કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડવાના પ્રમાણને ઓછું કરવા શું કરવું જોઈએ? તો જવાબ આવશે મિત્રો સી, વૃક્ષો ઉછેરવા જોઈએ. નવમો સવાલ છે, કયું પ્રદૂષણ ધ્યાનની એકાગ્રતા પર વધારે પર અસર કરે છે? તો કે જવાબ આવશે મિત્રો ડી, ઘોંઘાટ. દસમો સવાલ, ઓઝોન પડની સામાન્ય જાડાઈ પાછી આવતા આશરે કેટલા વર્ષો લાગે છે? તો જવાબ આવશે મિત્રો એનો શું આવશે? 50થી 100 વર્ષ. નીચેનામાંથી કયું સંસ્થાનું લક્ષણ નથી? તેનો જવાબ આવશે મિત્રો સેવાનો અભાવ. બારમો સવાલ, કાર્યના સ્વરૂપમાં આધારે કયું પરસ્પર અનુરૂપ એકમો સમૂહીકરણ એટલે શું? તેનો જવાબ આવશે મિત્રો સી, ખાતા વિભાજન. નેક્સ્ટ સવાલ છે 13મો સવાલ, જેમાં એક જ વ્યક્તિ વ્યવસ્થાપક અને માલિક બંને હોય તો તેવી સંરચના એટલે શું? તો એને કહેવાય મિત્રો સરળ સંરચના. નેક્સ્ટ 14મો સવાલ છે, નીચેનામાંથી વ્યવસ્થાપકોનું મૂળભૂત કાર્ય શું છે? તો જવાબ આવશે મિત્રો એ, આયોજન આવશે. શું આવશે? આયોજન. નેક્સ્ટ આપણે આગળ વધીએ. 15મો સવાલ છે, બે અથવા બેથી વધુ વ્યક્તિઓ વચ્ચે મોઢામોઢની વાતચીત એટલે શું? તેનો જવાબ આવશે મિત્રો મુલાકાત. 16મો સવાલ છે, ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે તેને શું કહેવાય? તો એને કહેવાય મિત્રો પ્રબલન. 17મો સવાલ, પ્રેરણાની સમજૂતી માટે જરૂરિયાતના શ્રેણી ક્રમાંકનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? તો એમાં આવશે સી, ગિલ્ફર. 18મો સવાલ, જે સાધન દ્વારા વિજ્ઞાપનોનો ફેલાવો થાય તો તેને વિજ્ઞાપનને શું કહેવાય? તો એને કહેવાય મિત્રો માધ્યમ. શું કહેવાય? માધ્યમ. ચાલો, મૂલ્યાંકન કેન્દ્રમાં કોની પસંદગી માટે ઉપયોગમાં લેવાય છે? તો અહીંયા વ્યવસ્થાપકો છે મિત્રો જવાબ આવે છે, છતાંય તમે સાચો જવાબ કોમેન્ટ કરી શકશો. સમાન કામ કરનારા લોકો વચ્ચે ભેદભાવ રાખવામાં આવે તો શું ઘટે છે? તો આનો જવાબ મિત્રો 20મા પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ કરવાની છે. તો આ હતો મિત્રો આપણો વિભાગ એ. હજી મિત્રો જો તમારે હજી દ્વિતીય પરીક્ષાના પેપરો કે દ્વિતીય બોર્ડના પેપરોની મેળવવાના બાકી હોય તો તમે આપણી એપ્લિકેશનમાં જઈને આવી રીતના જઈને પેઇડ કોર્સમાંથી તમે મેળવી લો અને સારી એવી તૈયારી કરી શકો છો. નેક્સ્ટ વિભાગ બી આપેલો છે કે જેમાં તમારે પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં એટલે કે એક ગુણમાં જવાબ દેવાના છે. તો અહીં તમને સરસ મજાના આપ્યા છે, ભૌતિક વાતાવરણની અસરો જણાવો, ભૌતિક પર્યાવરણમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે, ઘોંઘાટ એટલે શું, પીયુસી પોલ્યુશન અંડર કંટ્રોલ, પીયુસીનું પૂરું નામ. રેડી? આ સિવાય તો કે ભાઈ ચામડીના કેન્સરનું પ્રમાણ વધવાનું કારણ છે, ભીડ એટલે શું, વસ્તી ગીચતા શેનો નિર્દેશ કરે છે, ગીચતા, સીએફસી ક્લોરોફ્લોરોકાર્બન, સંસ્થાના લક્ષણો શું હોવા જોઈએ, કેન્દ્રીકરણ એટલે શું, વ્યવસ્થાપનની ભૂમિકા જણાવો. મુલાકાત એટલે શું? ઉથલો આઈએમપી સવાલ છે, બોર્ડમાં પૂછાઈ ગયો છે મિત્રો, યાદ રાખશું. પછી તાલીમના ત્રણ હેતુઓ દર્શાવો. આ બધા છે એ આપણા કેટલા ગુણના હતા? તો કે એક એક ગુણના છે એ પ્રશ્નો હતા, જે તમારે હેતુલક્ષી પ્રશ્નો કહી શકાય. નેક્સ્ટ એવી રીતના વિભાગ સી છે. તો વિભાગ સીમાં દરેક પ્રશ્નોના કેટલા ગુણ હશે? 2 ગુણ હશે. તો અહીં સરસ મજાનું આપ્યું છે, જો ઘોંઘાટ પ્રદૂષણ થવાના કારણો સંક્ષિપ્તમાં જણાવો, આઈએમપી સવાલ છે, બોર્ડમાં પૂછાયો છે. હવા પ્રદૂષણ થવાના કારણો, આ પણ અથવામાં પૂછી શકાય એવો છે, મહત્વનો પ્રશ્ન છે. રેડી? રિબિન્સની સંસ્થાની વ્યાખ્યા આપો. ગંદકી કેવી રીતે ફેલાય છે તે સમજાવો. શ્રમ વિભાજન કોને કહેવાય? તો આ બધા આપણા બે બે ગુણના પ્રશ્નો હતા. રેડી? ચાલો નેક્સ્ટ એ રીતના વિભાગ ડી આપ્યા છે, એ પ્રત્યેકના 3 ગુણ. પર્યાવરણને બચાવવાના ઉપાયોમાં વાર્તાનિક ધોરણોની ચર્ચા કરો. ગ્રીન હાઉસ અસર મોસ્ટ આઈએમપી, ખાસ મહત્વનો સવાલ. આપણે જે બોર્ડના પેપર આઈએમપી પેપરો છે ને આ બધા લીધેલા છે હો, આઈએમપી સવાલો બધા જ. ચાલો લેખિત કસોટીની સમજૂતી આપો. અપેક્ષા આધારિત સિદ્ધાંત સમજાવો. કાર્ય નિર્દેશક એટલે શું? નેક્સ્ટ એવી રીતના આપણો વિભાગ ઈ છે, શું છે? સવિસ્તાર. તો જુઓ, પુનઃ ઉપયોગ અને ઉર્જા સંરક્ષણની સમજૂતી આપો. રેડી? હા, માનવ વર્તનની પર્યાવરણ પર અસર ખાસ યાદ રાખશું, મહત્વનો સવાલ. તો આ રીતના મિત્રો આપણું જે મનોવિજ્ઞાન હતું એનો ક્વેશ્ચન બેંક હતી અને ઓરિજિનલ ક્વેશ્ચન બેંક તમને મળી જશે. એક્ઝામ પેપરમાં ફ્રીમાં એકમ કસોટીના ફોલ્ડરમાં મળી જશે. અને હા, તમારે ખાસ દ્વિતીય પરીક્ષાના પેપર અહીંથી મેળવી લેજો. અને જો બીજા કોઈ વિષયનું મટીરિયલ તમારા મોટા પ્રશ્નો જવાબ જોતા હોય તો આપણે જે સ્વાધ્યાય જોઈ ગયા છે, આ મનોવિજ્ઞાનના દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન, એમાં બધા જ સવાલો મોસ્ટ ઓફલી આવી ગયા છે અને પેપરોમાં પણ ઘણા બધા છે. તે બધું તમે ત્યાંથી પેઇડ કોર્સમાંથી મેળવી શકશો. તો તમારા મિત્રોને શેર કરો અને આવું અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે એ માટે ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખો અને એપ્લિકેશન ડાઉનલોડ રાખો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.